જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. ને આપણે આજે શું કરવાના છે તો કે આપણે મગફળીમાં દવાનો છંટકાવ કરવાના છે. આપણે પંદર વીસ દિવસ પહેલાં કર્યો હતો, તો આપણે પાછો બીજો રાતળનો ને ખાતર જીરો જીરો પચાસ કે એ આપણે નાખશું ને જોશું આગળ. કીધું વિડીયોમાં રહેજો એટલે આગળ આગળ એ બધી તો તમને કહીશું. આપણે અત્યારમાં શું કહે, ઉઠીને પહેલાં તો આપણે પોપની બધી રાસ્તા કરતા હતા, તો તમે પહેલાં તમને બતાવું પોપની ક્યાં છે. તો આપણે અહીં પોપને બધી રાસ્તા કરી લીધું. હવે આપણે એક ભાઈ આવવાનો છે, આવશે કે નહીં આવે એ તો આગળ આપણે જોશું. અને દવા છાંટવાનું કામ આપણે કરવાનું છે થોડીક વાર પછી. એટલે આપણે એમાં ચાલો નહીં તો આગળ જેમ આપણે આગળ વિડીયો જોતા જશું એમ બધી આપણે ખબર પડતી જશે. એટલે તમે વિડીયો મૂકીને તો ભાઈ નહીં જતા. તો ચાલો આપણે પહેલાં હવે હવે શું કરીએ, દવા પછી આપણે બનાવવાની છે, બધું કરવાનું છે. હવે એમાં જેટલું શક્ય હશે એટલું તમને બતાવશું. બીજું ખેતરમાં જોશું. ચાલો એટલે આપણે જોઈ લઈએ શું કરીએ. તો આપણે અત્યારે શું કે દવા છાંટવા માટે આવી ગયા ને ઘણી બધી ભાઈ છાંટી દીધી. તો આપણે હવે આ તમે જોઈ શકો અડધા ઉપર આપણે છાંટી દીધી, પણ વ્લોગ આપણે ભાઈ ચાલુ નહોતો કર્યો. આપણે આ ભાઈની આપણે વાત હતી કે આવવાના હતા તો આવી ગયા, એટલે આપણે ફાયદો થઈ ગયો. નકર આપણે બે દી સુધી સાચવી પડત. તો હવે વાંધો નહીં, કેમ કે આપણે એટલી તો સટાઈ ગઈ. આપણે આ ઉકેલ છું હવે એટલી રહે. આપણે એમ લાગે કે બાર એક થાય ને કે સટાઈ જશે, પછી આગળ પાછા આપણે જોવું. મિત્રો આપણે દવા તમે જોઈ શકો સટાઈ ગઈ. આમાં ભાઈ સાટે છેલ્લો પોપ છે. હવે આપણે અહીં બધી પડ્યું છે. હવે આપણે ચાલો શું કરીએ શું નહીં એ તો આગળ આપણે જોઈએ. આપણે આપણે આમાં છે ને શું કે હા, આપણે જીરો જીરો પચાસને ખાતરને આપણે આમાં દીધું આ મની બેગને. હવે તો એના વિશે તો આપણે આગળ શું કહીએ, નાહી ધોઈને પછી નિરાતે પાછા આપણે ખેતરમાં પૈસા લાવશું અને તમને કહીશું કે શું શું આનું છે આગળ, એ આગળ આપણે વાત કરીશું. એટલે તમે વિડીયો મૂકીને તો નહીં ભાઈ જતા, વિડીયોમાં તમે રહેજો એટલે તમને આગળ આગળ જે આપણે શું કે થંબનેલમાં જોયું ને એ બાબતે આપણે વાત કરશું.
તો મિત્રો આપણે દવા પણ પછી બધી છાંટી દીધી હતી અને એ પછી આપણે પાછા અત્યારે આપણે શું કે અહીંયા મોટર હાલે તો જે એમાં પાણી કરીએ છીએ આપણે શું કે એ પછી તો આ માંડવીમાં એટલી આ પાઈ, આપણે આ બે ખડના ચારા પાવાના છે એ પાઈને પછી આપણે આ મગફળીમાં વાળવાની છે. અને આપણે આ થંબનેલ જોઈને બધા એ વિડીયો જોવા આવ્યા હશે અને માટે આપણે એવું કહેવા માગતા હતા કે આપણે આમાં આ મગફળીમાં આપણે છે ને જીરો બાવન સોત્રી ખાતર એ વાપર્યું છે અને જીરો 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 પચાસ એ પણ વાપર્યું છે, મેની મની બેગ પણ વાપરેલી છે. તો આપણે રાતળની ને ફૂગનાશક ને એવી બધી દવા આપણે મારતા હોય તો આપણે જોવાનું છે કે આ ખાતર આપણે બધી નાખીએ તો શું એનો ફાયદો થાય કે ન થાય, શું થાય, તો એ બધી આપણે ક્યારે ખબર પડશે? તો જ્યારે આપણે આ મગફળીને ઉપાડશું અને ભાઈ ફેસર હાંકશું, પછી એનો આપણે ઉતારો જોશું કે ભાઈ કેટલો ઉતારો આવે, આપણે જોખાય ત્યારે પણ ખબર પડે આપણે કે ભાઈ આનું વજન શું થાય, કેટલો થાય કેટલો નહીં. તો એ બધુંય આપણે મિત્રો એનું શું કે એ બધી આપણે એમને બતાવશું. તો એના માટે એ બધી જાણવું હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો યાર, વિડીયોને લાઈક કરો, શેર કરો, તમે એવું બધી કરો તો શું કે આપણે આનાથી પણ આપણે સારા સારા વિડીયો બનાવશું. પછી આપણે ખેતીમાં કંઈ પણ આપણે અખાતરા કરતા હશે નવા નવા તો એ પણ તમને બતાવશું. પછી આપણે શું કહે કે આ બધી આપણે આમાં ખાતરને નાખીએ છીએ પોપ દ્વારા, તો શું કે એનો આપણે ફાયદો મળે છે કે નથી મળતો એ બધુંય તમને અમે જણાવશું આ વિડીયોના મારફતે. તો એના માટે તમે એ ચેનલ સબસ્ક્રાઈબ કરવી જોઈએ. એટલે આપણે શું કે આપણે આ માંડવી કાઢશું એ પણ બતાવશું, ફેસર હાંકશું એ પણ, ઘણા હલર કહેતા હશે એ હલર હાંકશું એ પણ બતાવશું. પછી બીજા નંબરમાં કે શું કે આપણે એને માંડવીનો ઉતારો કાઢશે એ પણ બતાવશું. અને આપણે શું કે જોખાતી હોય ને એ પણ ભાઈ બતાવશું બધાને. અને માંડવી કેવી થાય કેવી નહીં. તો આપણે હમણાં શું કે આપણો આગલો વ્લોગ છે ડાળું ઉપાડ્યું હતું, પણ આપણે એમાં કંઈ બીજું બતાવ્યું નહોતું. આપણે પછી એ પણ બતાવશું, ડાળું ઉપાડીને મગફળીને દોડવા બધું બતાવશું. તો ચાલો એ તો હવે આજે તો આપણે બીજું કંઈ કરવાનું નથી. તો એ પછી આજે અહીંથી પાણે તો હવે પાછી આપણે ચાર પાંચ દિવસ પાણે જ ભાઈ અહીંથી હવે સામે હેઠે કાઢવાનું છે, એટલે હવે પાણે જ કરવાની છે, બીજું કંઈ કરવાનું છે નહીં.
તો ખાલી આપણે એવું જ કરવાનું છે. તો હવે તોય આપણે જોશું કે શું શું નહીં, શું કરીએ શું નહીં, નકર પછી વ્લોગને એન્ડ આપી દે હું. એ તો સારું ને, આગળ હવે આપણે કાલે જોશું. હવે આજે તો શું કે પાણી કરવાનું છે એટલે બીજું કંઈ બતાવવાના નથી. તો ચાલો હવે કાલે પાછા જોશું કે શું કરીએ, નકર પછી વિડીયોને એન્ડ આપી દઉં.
તો મિત્રો, હવે આપણે બીજું કંઈ કરવાના તો છે જ નહીં. પછી ખોટે ખોટો રોગે રોગો તમને શું બતાવવું આમાં? એટલે આપણે પછી એમ વિચારી નાખ્યું કે આ વ્લોગને અહીંયા જ એન્ડ આપી દે ભાઈ. તો તમારે હું ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું અને તમને જણાવશું આપણે. અને કેવા જોવા છે વિડીયો એ પણ કોમેન્ટ કરી દેજો ભાઈ, ઠપકારી દો, એવું બધી તમે કરો. તો ચાલો, હવે આપણે પાછા કાલે મળીશું. જય સોમનાથ.